टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆતમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. બાર જૂન બે હજાર પચીસનો એ દિવસ હતો કે જ્યારે એર ઇન્ડિયાની જે ફ્લાઇટ છે, જે વિમાન છે, એ અમદાવાદમાં ક્રેશ થયું અને અનેક લોકોના જીવ ગયા. બસોથી વધુ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને એ જે આઘાત છે, એ જે ઘટના, દુર્ઘટના જે છે, એની યાદ હજુ પણ લોકોના મનમાં તાજી છે. અને એના પછી અવારનવાર સવાલો ઉઠતા રહ્યા છે એર ઇન્ડિયાની ફ્લાઇટ્સ પર. અવારનવાર એવા સમાચારો સામે આવ્યા કે જ્યાં ટેકનિકલ કારણોસર કે કોઈ પણ અન્ય કારણોસર એર ઇન્ડિયાની અનેક ફ્લાઇટ રદ કરવામાં આવી હોય. વધુ એક એવા સમાચાર સામે આવ્યા છે, એના પર જો નજર કરીએ તો એર ઇન્ડિયાની વધુ એક ફ્લાઇટ હવે રદ થઈ છે. મુસાફરો હેરાન પરેશાન થયા છે. કેનેડાથી ભારત આવતી ફ્લાઇટથી મુસાફરોને ભારે હાલાકી પહોંચી છે. આ જે એર ઇન્ડિયાની ફ્લાઇટ હતી તે કેનેડાના ટોરન્ટોથી દિલ્હી આવી રહી હતી અને આ ફ્લાઇટમાં ટેકનિકલ ખામી હોવાનું કારણ મુસાફરોને આપવામાં આવ્યું. ફ્લાઇટ લેટ હોવાનું પ્રવાસીઓને કહ્યું. વારંવાર અલગ અલગ બહાના બતાવીને મુસાફરોને ગુમરાહ કરવાના પ્રયાસ Air India દ્વારા કરવામાં આવ્યા. લાંબા સમય સુધી રાહ જોવડાવ્યા બાદ આખરે આ ફ્લાઇટને કેન્સલ કરી દેવામાં આવી. આ સત્તર જૂનની ઘટના છે. ફ્લાઇટનો નંબર છે એઆઈ વન એટ એટ અને આજે ફ્લાઇટ રદ થઈ હતી. મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે એર ઇન્ડિયાની બેદરકારીના કારણે અને એર ઇન્ડિયાની આ ફ્લાઇટ રદ થતા છેવટે અન્ય ફ્લાઇટથી એક મુસાફરે ભારત આવવું પડ્યું. આ ગુજરાતી મુસાફર અને તેમણે પછી બાદમાં વિડીયો બનાવ્યો છે. વિડીયો સોશિયલ મીડિયા પર બનાવીને તેમણે મૂક્યો છે અને જે પ્રકારે હાલાકીનો, હેરાનગતિનો જે તેમને સામનો કરવો પડ્યો, પોતાની વ્યથાનું આખું વર્ણન તેમણે આ વિડીયોમાં કર્યું છે. સત્તર જૂનની આ ફ્લાઇટ હતી અને ત્યારબાદ અઢાર જૂને ઈ વાય ટ્વેન્ટી ટુ નંબરની ફ્લાઇટથી તેઓ ભારત પરત આવ્યા અને આ મુસાફરે ત્યારબાદ આ વિડીયો બનાવીને ભારે નારાજગી વ્યક્ત કરી છે.
જે એક વાગ્યાની ફ્લાઇટ હતી એ ફ્લાઇટને એ લોકોએ અમને સાત વાગે ફ્લાઇટમાં બોર્ડ કર્યા, એટલે ઓલરેડી છ કલાક થઈ ગયા હતા. ત્યાર પછી જ્યારે ફ્લાઇટ ગેટ ઉપરથી ડિપાર્ચર માટે જ્યારે રિલીવ થઈ, એ જેવી ગેટની બહાર નીકળી અને ફ્લાઇટને પોણો કલાક એમણે ઊભી રાખી, અમને કોઈ કારણ આપવામાં ના આવ્યું. રાઉન્ડ મારીને પાછી ગેટ ઉપર લાવીને પાર્ક કરી દીધી. એમ અમારા લગભગ દોઢેક કલાક એમાં નીકળી ગયો. તો એણે અમને રિફંડ આપવાની પણ ના પાડી. ડીપ્લેન થવું હોય તમારી જવાબદારીએ થાવ એમ કરીને અમને એ લોકોએ, અમે તો આવી ગયા, કારણ કે સેફ્ટી પર્પઝ આપણે અઠવાડિયા પહેલાં આપણા ગુજરાતમાં જે હમણાં ભયંકર અકસ્માત થયો એર ઇન્ડિયાનો, એટલે અમને ડર લાગી ગયો. એટલે અમે પંદર જણાએ અમે તો ડિસિઝન લીધું કે પૈસા જાય તો કંઈ નહીં, પણ અમારે ફ્લાઇટમાં આ ટ્રાવેલ નથી કરવું. પરંતુ એર ઇન્ડિયાના સ્ટાફ તરફથી જે ઉદ્ધત વર્તન અમારી સાથે કરવામાં આવ્યું અને જે ફ્લાઇટના મેનેજર હતા મિસ્ટર જોફી કરીને, જે અહીંયા ટોરન્ટો એરપોર્ટ ઉપર છે, એના દ્વારા અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, હું તમને રિફંડ નહીં આપું.
તો જે પ્રકારની આખી આ ઘટના સામે આવી છે, જે ગુજરાતી પ્રવાસીએ આ વિડીયો બનાવ્યો એ જ ગુજરાતી પ્રવાસી ડોક્ટર ગૌરાંગ જોશી આપણી સાથે જોડાયા છે. સીધા એમની સાથે જઈશું અને એમના જે અનુભવ છે એના વિશે સવાલો કરીને જાણવાનો પ્રયાસ કરીશું કે આખરે કેવા પ્રકારે તેમને આ કડવા અનુભવનો સામનો કરવો પડ્યો. ડોક્ટર ગૌરાંગ, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલા એ જાણવું છે કે ક્યારની ફ્લાઇટ હતી, કેવા પ્રકારનો આપનો અનુભવ રહ્યો છે અને એર ઇન્ડિયાના સ્ટાફ દ્વારા શું આપને જણાવવામાં આવ્યું અને કેવા પ્રકારનું વર્તન આપની સાથે કરવામાં આવ્યું, કેવો અનુભવ રહ્યો?
Flight A I one double eight ટોરન્ટોથી દિલ્હી સત્તર જૂન ની ફ્લાઇટ હતી. ત્યાં બપોરે એક ને પાંચ વાગ્યાની ફ્લાઇટ હતી અને મને સવારે મેસેજ આવે છે કે ફ્લાઇટ ડિલે થઈને અઢી વાગે ડિપાર્ટ થશે અને પછી પાછો મારા પર મેસેજ આવ્યો કે હવે અઢીની જગ્યાએ ચાર ને પચાસે ફ્લાઇટ ડિપાર્ચર થશે. એટલે હું દોઢ વાગે ટોરન્ટો એરપોર્ટ ઉપર પહોંચી ગયો. ચેક ઇન થઈ અને હું જેવો ગેટ ઉપર ગયો ત્યારે ચાર ને પચાસની ફ્લાઇટ હતી. ત્યાં ચેક ઇન ગેટ ઉપર હું ગયો ત્યારે મેં એના ડિસ્પ્લે પર વાંચ્યું તો એ છ વાગે ફ્લાઇટ ડિપાર્ચર થશે એવું એ લોકો એના ઉપર ડિસ્પ્લે થતું હતું. છતાં મેં વેટ કર્યું, મારી સાથે બધા પેસેન્જરો આવી ગયા. પછી એ લોકોએ સાત વાગે ફ્લાઇટની અંદર બોર્ડિંગ સ્ટાર્ટ કર્યું. લગભગ સવા સાત કે સાત ને વીસે એ લોકોએ ફ્લાઇટને ગેટ ઉપરથી ડિપાર્ચર માટે તૈયાર કરી અને જેવી ફ્લાઇટ રિલીવ થઈ ગેટ ઉપરથી રિવર્સ લઈને અને એ લોકોએ ફ્લાઇટને ત્યાં ઊભી રાખી દીધી. લગભગ પિસ્તાલીસ મિનિટ જેવો એ સમય હતો. પિસ્તાલીસ મિનિટ પછી પાછું એને એક ચક્કર મારી અને ગેટ ઉપર લાવી દીધી અને ત્યાર પછી ઘણો સમય અમે વેટ કર્યું કે ભાઈ શું કારણ છે ફ્લાઇટને એ લોકો કેમ પાછી ગેટ ઉપર લાવ્યા. ત્યાર પછી હું અને મારી સાથે બીજા બે ત્રણ ગુજરાતી પેસેન્જરો અમે ઊભા થયા. અમે ક્રૂનો સંપર્ક કર્યો એટલે ત્યાર પછી એ લોકોએ જાહેરાત કરી કે ભાઈ ટેકનિકલ ફોલ્ટ હોવાને કારણે આ ફ્લાઇટને ગેટ ઉપર પાછી લાવવામાં આવી છે અને થોડા સમયમાં આ ટેકનિકલ ફોલ્ટ છે એ સોલ્વ થાય એટલે ફ્લાઇટને આપણે ફરીથી ટેક ઓફ કરાવશું. આ રીતે વાત થઈ અને દસ દસ પંદર મિનિટનો એ લોકો હોલ્ટ મૂકતા ગયા કે ભાઈ દસ મિનિટમાં હમણાં થઈ જશે, પંદર મિનિટમાં થઈ જશે. એ દરમિયાન ટોરન્ટો એરપોર્ટના જે એર ઇન્ડિયાના ફ્લાઇટ મેનેજર મિસ્ટર જોફી આવ્યા એટલે અમે એમને પૂછ્યું કે ભાઈ શું ફોલ્ટ છે, અમને એટલીસ્ટ એ તો જણાવો કે ભાઈ કયા કારણસર આ ફ્લાઇટને અહીંયા ડિલે કરવામાં આવે છે ને એવો કયો ટેકનિકલ ઇસ્યુ આવ્યો કે જેને કારણે છેલ્લા બે કલાકથી ફ્લાઇટ અહીંયા ગેટ ઉપર ઊભી રહી છે. એટલે કે કે હું એક્સપર્ટ નથી અને એ તો કેપ્ટન જ જાણે કે શું ફોલ્ટ છે, પરંતુ કેપ્ટન તરફથી એવું કહેવામાં આવે છે કે હમણાં સોલ્વ થઈ જશે. એટલે મેં કીધું છેલ્લા બે કલાકથી તમે કહો છો કે દસ મિનિટમાં સોલ્વ, દસ મિનિટ કરતા કરતા આજે બે કલાક તો થઈ ગયા છે અને હજુ તમે પ્રોબ્લેમ ફિક્સ કરી શક્યા નથી, તો હવે અમને એક અમારી ચિંતા વધતી જાય છે, કારણ કે આ ફ્લાઇટ જે સોળ કલાક અને પંદર મિનિટ ટોરન્ટોથી નીકળી અને દિલ્હી પહોંચવાની હતી એનું ટોટલ ફ્લાય અવર્સ હતા સોળ કલાક અને પંદર મિનિટ. હવે જે ફ્લાઇટ રનવે ઉપર જતા પહેલા જ ફ્લાઇટ ત્યાં ઊભી રહી ગઈ અને આગળ ના જઈ શકી એરક્રાફ્ટ, તો એ એરક્રાફ્ટ સોળ કલાક અને પંદર મિનિટ સુધી હવામાં કઈ રીતે ફ્લાય કરી શકે, એ પ્રશ્ન સ્વાભાવિક આપણને થાય. અને બાર જૂનની જે દુર્ઘટના બની અમદાવાદ ખાતે, એર ઇન્ડિયાનું જે એરક્રાફ્ટ ક્રેશ થયું અને એમાં લગભગ ત્રણસોથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા, ત્યાર પછી સ્વાભાવિક છે કે આપણને એક ડર થાય, એક ચિંતાનો માહોલ આપણા સબકોન્શિયસ માઇન્ડની અંદર એ જે ઘટનાઓ છે એ તાજી જ હોય છે. એટલે અમે ગુજરાતી જેટલા પેસેન્જરો હતા એમાં લગભગ અમે દસ પંદર જણા એક ગ્રુપ બનાવી અને નક્કી કર્યું કે ભાઈ, અમે હવે આમાં ફ્લાઇટમાં અમે ટ્રાવેલ કરવા નથી માંગતા. એટલે મિસ્ટર જે જોફી કરીને હતા, એમણે થોડું અમારી સાથે વર્તન સારું ના કર્યું કે હું તમને ફ્લાઇટમાંથી ઉતરવા ના દઉં. એટલે મેં કીધું, અમારે અમારે ટ્રાવેલ જ નથી કરવું, તો પછી તમારે તો કઈ રીતે તમે અમને અટકાવી શકો? એટલે એમણે કીધું કે તો પછી તમે તમારી જવાબદારી ફ્લાઇટ પરથી ડિપ્લેન થાઓ ને, હું તમને રિફંડ નહીં આપી શકું આ બાબતનું. એટલે અમે નક્કી કર્યું કે ભાઈ, ભલે તમે રિફંડ ના આપો, પરંતુ આજે અમે પણ પરિવાર ધરાવીએ છીએ. તાજેતરમાં બનેલી ઘટનાઓને કારણે અમને પણ હવે વિશ્વાસ અમારો પણ હાલી ગયો છે અને અમે કોઈ રિસ્ક લેવા માંગતા નથી. એટલે અમે પંદરેક જણા ફ્લાઇટમાંથી અમારી જાતે ડિપ્લેન થયા અને અમને એક ડોમેસ્ટિક એરપોર્ટના જે શું કહેવાય એનો જે લગેજનો બેલ્ટ આવે ત્યાં લાવી, અહીં તમારું લગેજ આવશે, તમે અહીંયા વેટ કરજો. અમે ત્યાં લગભગ બે કલાક વેટ કર્યું અને લગભગ સાડા અગિયારની આજુબાજુ અમને ખબર પડી કે ભાઈ, રાતનો સમય છે ત્યાંનો, કે ભાઈ આ ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી છે. અને ત્યાર પછી અંદર જે બીજા બધા પેસેન્જરો બેઠેલા હતા એમને તો એ લોકો ઉતારીને લગેજ પણ આપી દીધા, પણ અમારું લગેજ આવ્યું નહીં. હવે એક પરિવાર હતો, એ છેક મોન્ટ્રિયલથી સવારે ફ્લાઇટ પકડવા માટે ટોરન્ટો આવેલો. એ સવારે છ વાગ્યાના મોન્ટ્રિયલથી નીકળી ગયેલા અને અગિયાર વાગે એ લોકો ચેક ઇન કરીને સવારના એરપોર્ટ ઉપર બેઠા હતા એ લોકો એ ગેટ ઉપર. હવે આવા તો ઘણા પેસેન્જરો હતા કે જે સવારથી ત્યાં બેઠા હતા અને રાત્રે અગિયાર સાડા અગિયાર થવા સુધી નથી Air India તરફથી પાણી આપવામાં આવ્યું, નથી Air India તરફથી કંઈ ફૂડ આપવામાં આવ્યું કે નથી કોઈ પણ પ્રકારની યાત્રીઓ માટે સુવિધા કરવામાં આવી કે જે એની ફરજમાં આવતી હોય છે. હું પણ દોઢ વાગે એરપોર્ટ પર પહોંચી ગયો અને રાત્રે સાડા અગિયાર સુધી અમે ત્યાં લગેજ માટે રાહ જોઈ. અને આ બધી ઘટનાઓ બની એ દરમિયાન Air India તરફથી અમને એટલીસ્ટ ફૂડ આપવું જોઈએ, અમને અમારી એટલીસ્ટ ટેક કેર કરવી જોઈએ, કશું કશું કરવામાં ના આવ્યું. અને રાત્રે દોઢ વાગે અમારા હાથમાં અમારી બેગ આવી. એટલે અમે લગભગ માનો કે બપોરના દોઢ વાગ્યાથી રાત્રે દોઢ વાગ્યા સુધી એરપોર્ટ ઉપર બાર કલાક અમે એરપોર્ટ ઉપર કાઢ્યા. એ દરમિયાન પાણી પણ નથી અમને આપવામાં આવ્યું કે ફૂડ તો પૂછવામાં નથી આવ્યું. અને ત્યાર પછી એ લોકોને જ્યારે બધા પેસેન્જરોને એ લોકોએ ડીપ્લેન કરી દીધા, બધા ઘરે પહોંચી ગયા. ત્યારે અમને ખબર પડી કે બધાને એ લોકો તરફથી રિફંડ ઓફર કરવામાં આવ્યું. એટલે પછી અમે એમને પૂછ્યું, એટલે અમને પણ એક લેટર આપવામાં આવ્યો આપ્યું કે ભાઈ, આ લેટર તમે રાખજો અને ઇન્ડિયા જઈને તમે આના પરથી રિફંડ લઈ શકશો. તમે કંઈ આગલી ફ્લાઇટમાં તમારે જવું હોય તો તમે એનો કદાચ વધારે ચાર્જ થતું હોય Air India આપશે. આ હોટલમાં તમારે રોકાવું હોય તો તમારે અત્યારે તો તમારે પે કરીને રોકાવાનું છે અને Air India એને રિએમ્બર્સ કરશે. હવે રાત્રે દોઢ વાગે ટોરન્ટો જેવા સિટીમાં આપણે જ્યારે એકલા હોઈએ ત્યારે સ્વાભાવિક છે કે હોટલો પણ શોધવી અઘરી પડી જાય અને રાત્રે દોઢ વાગે આપણે જવું ક્યાં? એટલે આટલી બધી તકલીફો અમને પડી. અને ત્યાર પછી અમારા એક સહપ્રવાસી હતા, એ એમના તરફથી મને કહેવામાં આવ્યું કે તમે કામ કરો કે અમારે સાથે અમારા રિલેટિવના ઘરે તમે અમારે ત્યાં એક નાઇટ સ્ટે કરો. એટલે હું પછી એમના સાથે એમના ઘરે ગયો. રાત્રે સાડા ત્રણ વાગે મેં નેક્સ્ટ એટલે કે અઢાર તારીખની ફ્લાઇટ મેં બુક કરાવી બપોરે દોઢ વાગ્યાની, જે ઇતિહાદ એરવેઝની હતી, અને એના દ્વારા હું ટ્રાવેલ કરીને પછી પાછો ભારત આવ્યો.
બિલકુલ, એટલે ડોક્ટર ગૌરાંગ, કેટલા પ્રવાસીઓ હતા તમારી સાથે જે આ પ્રકારની હેરાનગતિનો ભોગ બન્યા અને કેટલા સમય સુધી એરપોર્ટ પર જ આ રીતે અટવાયેલા રહ્યા હતા? અને હવે જ્યારે આ ફરિયાદ તમે જે વિડીયો બનાવીને કરી છે અને ત્યારબાદ આગળ જતા શું આપને લાગી રહ્યું છે કે કોઈ પગલાં લેવામાં આવશે Air India દ્વારા?
લગભગ ત્રણસો જેટલા પ્રવાસીઓ હતા. આમ આપણે એર ઇન્ડિયાનો જોઈએ તો આપણને એક એના માટે લગાવ એટલા માટે થાય કે આપણા ભારતની એરલાઇન છે, આપણા દેશની એરલાઇન છે. મને પણ Air India માટે ઘણું માન હતું અને હું એર ઇન્ડિયાનો ફ્રીક્વન્ટ ફ્લાયર મેમ્બર પણ છું, એટલે હું ઘણી વખત એર ઇન્ડિયામાં ટ્રાવેલ કરું છું. ટાટા કંપનીએ ટેક ઓવર કર્યા પછી એર ઇન્ડિયાની અંદર સર્વિસમાં પણ સુધારો હતો, એ મેં પ્રત્યક્ષ રીતે જોયેલું. પરંતુ આ ઘટના બન્યા પછી મને એવું લાગે છે કે મેનેજમેન્ટ હવે પછીની જે પણ કન્સિક્વન્સીસ છે એને મેનેજ કરવામાં સફળ નથી થતી અને એ લોકો કદાચ એવું લાગે છે કે આ ઘટના પછી થોડા હતાશ થઈ ગયા હોય. મેનેજમેન્ટ આને કઈ રીતે મેનેજ કરવું એ હજુ એ લોકોને સૂઝ નથી પડતી. મારું પર્સનલી એવું માનવું છે કે જ્યારે પંદર સોળ કલાકની ઇન્ટરનેશનલ ફ્લાઇટ હોય ત્યારે જો એ ફ્લાઇટ ટેકનિકલી ફિટ ના હોય તો એને એ લોકો ઓપરેટ ઓપરેટ જ ના કરવી જોઈએ. કારણ કે આ એકચ્યુઅલી મારી અઢાર તારીખની આગલી જે પ્રી સ્કેડ્યુલ પ્રમાણે જો મારી ફ્લાઇટ હતી એ અઢાર જૂનની હતી, કે જે એ લોકોએ કેન્સલ કરી અને મને ચોવીસ તારીખની ઓફર કરેલી, જે મારા માટે ચોવીસ તારીખ સુધી ત્યાં સ્ટે કરવું પોસિબલ નહોતું. એટલે મેં એમને કીધું કે ચોવીસ તારીખ તો મને ના ફાવે, એટલે લોકોએ મને રીસ્કેડ્યુલ આગલા દિવસની કરી, અઢાર જગ્યાએ સત્તર તારીખની કરી આપી. અને છતાં મેં એક દિવસની આગળની ફ્લાઇટ મેં એમને કોઓપરેટ કરીને મેં એક્સેપ્ટ કરી કે કંઈ વાંધો નહીં, હું એક દિવસ, કારણ કે હું ડોક્ટર છું, મારા વર્કશોપ હતા, અને છતાં મેં એક દિવસ વર્કશોપ ને એડજસ્ટ કરી અને આગલા દિવસની મેં ડેટ લીધી એમની કે કંઈ વાંધો નથી, કારણ કે મારે ઇન્ડિયા પહોંચવું જરૂરી, કારણ કે હું દોઢ મહિનાથી યુએસએ, મેક્સિકો, બ્રાઝિલ અને કેનેડાની ટૂર ઉપર હતો, એટલે મારા માટે પણ અહીંયા પહોંચવું જરૂરી હતું, કારણ કે મારો પરિવાર ચિંતિત હતો કે ભાઈ હવે તમે એમ કે પાછા આવી જાઓ. એટલે આ રીતે ત્રણસો થી સાડી ત્રણસો જેટલા મારી સાથે સહપ્રવાસીઓ હતા અને એમાંના કેટલાક તો સવારના વહેલા અગિયાર વાગ્યાથી એરપોર્ટ પર આવીને બેઠા હતા. એટલે લગભગ એમ માનો કે પંદર થી સોળ કલાક જેટલા તો લગભગ લોકોના એરપોર્ટ ઉપર જ ગયા અને આ પંદર થી સોળ કલાક દરમિયાન એ લોકોને કોઈ પણ પ્રકારની સુવિધાઓ આપવામાં ન આવી. એટલે થોડું આપણને એ થાય કે જ્યારે આટલી બધી ઘટનાઓ બનતી હોય છે ત્યારે Air India તરફથી થોડું એમના જે કંઈ પણ ત્યાંના લોકલ એરપોર્ટ મેનેજર હોય કે લોકલ જે ગ્રાઉન્ડ સ્ટાફ હોય એને સૂચના આપવામાં આવવી જોઈએ કે ભાઈ, તમે પેસેન્જરોને at least take care take care કરો, કારણ કે આટલી દુર્ઘટના પછી પણ પેસેન્જરો Air India પર વિશ્વાસ રાખીને એમાં ટ્રાવેલ કરવા આવતા હોય છે ત્યારે એમની જવાબદારી સવિશેષ વધી જતી હોય છે.
જી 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 બિલકુલ. ડોક્ટર ગૌરાંગ, આભાર અમારી સાથે જોડાવા બદલ. અને આપણે એ પણ આશા રાખીએ કે હવે જે પ્રકારે આ ઘટનાઓ સામે આવી રહી છે, Air India થોડુંક પોતાની જે કાર્ય પદ્ધતિ છે તેમાં ફેરફાર કરે. Thank you so much. તો ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.